ખેડૂત ભાઈઓ, કેન્દ્રમાં નવી સરકારે નવ તારીખે પોતાની શપથ ગ્રહણ વિધિ પૂરી કરી અને દસ તારીખથી તમામ મંત્રીઓને પોતપોતાના પોર્ટફોલિયો સોંપી દેવામાં આવ્યા છે. આપણું ખેતીવાડી ખાતું જે છે એ કોની પાસે આવ્યું? તો જેની પાસે ખેતીવાડી વિભાગ આવ્યો છે, આપણો કૃષિ વિભાગ, કેન્દ્રીય કૃષિ મંત્રી તરીકે જેમને પસંદ કરવામાં આવ્યા છે એ છે શિવરાજસિંહ ચૌહાણ. ખૂબ લાંબા સમયના વહીવટી અનુભવ ધરાવતા એ વ્યક્તિ છે. મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રી તરીકે ખૂબ લાંબો સમય એમણે કામ કર્યું છે. કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં હતી ત્યારે પણ તેઓ મુખ્યમંત્રી હતા. ભાજપની સરકાર દસ વર્ષ રહી એ દરમિયાન પણ તેઓ મુખ્યમંત્રી રહ્યા. એમની જે કામગીરી અને ખાસ કરીને ખેડૂતો તરફનું જે એમનું વલણ છે એ બાકીના એ સમયના જે જે મુખ્યમંત્રીઓ દેશમાં હતા એમાં સૌથી વધારે સહાનુભૂતિપૂર્વકનું વર્તન જે તે વખતે આપણને એમનું દેખાતું હતું બીજા મુખ્યમંત્રીઓ કે બીજા રાજનેતાઓની સરખામણીમાં. તો આ વ્યક્તિને જ્યારે કેન્દ્રીય કૃષિ મંત્રાલય આપવામાં આવ્યું છે ત્યારે ખેડૂતો તરીકે આપણી એક અપેક્ષા એમની પાસેથી સ્વાભાવિક રીતે બને છે એમના ખેડૂતલક્ષી વ્યક્તિત્વના કારણે. હવે આપણને ક્યાં ક્યાં કેન્દ્રનું ખેતીવાડી ખાતું મદદરૂપ થઈ શકે છે અને આપણને એનાથી કેટલો લાભ થઈ શકે, કેવો લાભ થઈ શકે, એના ઉપર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણી નવી સરકારના આપણા નવા કૃષિ મંત્રી અને આપણી ખેતીવાડીની સમસ્યાઓ ઉપર એક સામાન્ય ચર્ચા કરીએ છીએ. આપણું ખેતીવાડીનો વિષય એટલો બધો વ્યાપક છે કે દરેક મુદ્દાઓ ઉપર આપણે કોઈ એક વિડીયોમાં ચર્ચા ન કરી શકીએ, એટલે જ્યારે આપણે ચર્ચા કરી હોય ત્યારે કોઈ એકાદ મુદ્દાને મુખ્ય રૂપમાં મુદ્દો ગણી અને એના ઉપર આપણે ચર્ચા કરવાની હોય છે. આજે આપણે આપણા ખેતીવાડીના બજાર અને ભાવ સંબંધી મુદ્દાને મુખ્ય મુદ્દો ગણી અને એના પર આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. અત્યારે કેન્દ્રમાં જે નવા કૃષિ મંત્રી તરીકે શિવરાજસિંહ ચૌહાણે શપથ લીધા છે અને શપથ લીધા પછી એમણે પોતાની રીતે પોતાના મંત્રાલય સાથે કામગીરી કરવાની શરૂઆત પણ કરી દીધી છે. એમણે ખેડૂતો માટે એક કાર્યક્રમ બહુ સરસ રીતે અમલમાં મૂકવાનો પ્રયાસ કર્યો હતો એમના મુખ્યમંત્રી કાર્યક્રમ કાર્યકાળ દરમિયાન, અને એ જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ ભાવાંતરણ કાર્યક્રમ હતો. ભાવાંતરણ એટલે સામાન્ય રૂપમાં એને આપણે સમજીએ તો કેન્દ્ર સરકાર દરેક ખેતી પેદાશોના જે ભાવ દરેક સિઝન પ્રમાણે દર વર્ષે નક્કી કરે છે. ખરીફ ઋતુના પાકના ભાવ ખરીફ ઋતુની સિઝનની શરૂઆતમાં અને રવિ ઋતુના પાકના ભાવ રવિ ઋતુની સિઝનની શરૂઆતમાં સરકાર નક્કી કરતી હોય છે. અને એ જે ભાવ સરકાર નક્કી કરે છે એ ભાવથી ખેડૂતનો માલ બજારની અંદર ન વેચાય, માર્કેટ યાર્ડની અંદર એટલા પૈસા ખેડૂતને ન ઉપજે, તો જે ભાવ સરકારે નક્કી કર્યો હોય એ ભાવ અને ખરેખર ખેડૂતને મળેલો વેચાણ ભાવ અને એ જે અંતર ભાવનું પડે છે એ ભાવનું અંતર ખેડૂતને ચૂકવી અને જે રીતે ખેડૂતને એની ઉપજના યોગ્ય ભાવ આપવાનો પ્રયાસ થાય, આ પ્રયાસ એટલે શિવરાજસિંહ ચૌહાણે પોતાના રાજ્યની અંદર લાગુ કરવાનો જે પ્રયાસ કર્યો હતો એ ભાવાંતરણની નીતિ. બન્યું એવું કે એ પોતે ભાજપના મુખ્યમંત્રી હતા, કેન્દ્રમાં સરકાર કોંગ્રેસની હતી. એટલે આ જે ખેડૂતલક્ષી નિર્ણય શિવરાજસિંહ ચૌહાણે એ વખતે લીધો એના પર કેન્દ્ર સરકારનું ખૂબ મોટું દબાણ રહ્યું અને એ દબાણના કારણે એમાં એની અમલવારીમાં બહુ સારી સફળતા શિવરાજસિંહ ચૌહાણના મધ્યપ્રદેશના વહીવટી તંત્રને ન મળી. આપણને અપેક્ષા હતી કે કેન્દ્રમાં સરકાર બદલાશે, ભાજપની સરકાર આવશે તો આ યોજનાઓ સમગ્ર દેશમાં લાગુ થશે અને મધ્યપ્રદેશમાં ખૂબ સારી રીતે ચાલશે. પણ આપણી અપેક્ષા કરતા પરિણામ ઉલટું આવ્યું. કેન્દ્ર સરકારે જેટલું દબાણ ન કર્યું એટલું નેગેટિવ દબાણ ભાજપની સરકાર કેન્દ્રમાં આવ્યા પછી આ યોજના પર થયું અને સરવાળે એ યોજનાની અમલવારી બહુ નાના પાયે થઈ, કેટલાક વિસ્તારો પૂરતી થઈ અને એ પણ ગણતરીની પેદાશોમાં થઈ. તદુપરાંત જે કાંઈ અમલવારી થઈ એમાં પણ ખેડૂતને બહુ લાંબા સમયે વળતરના નાણાં મળ્યા, પૂરતા ન મળ્યા, અધૂરા મળ્યા. સરવાળે આપણે એવું કહી શકીએ કે એ આખી યોજના કેન્દ્રમાં ભાજપની સરકાર હોવા છતાં પણ સરકારના એટલે કે કેન્દ્ર સરકારના ખેડૂત વિરોધી નીતિ નિર્ણયોના કારણે અમલવારી ન થઈ શકી. હવે અત્યારે જ્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી બન્યા છે ત્યારે એમના દિમાગમાં આ યોજના હશે અને એ યોજના લાગુ કરવા માટેના પ્રયાસો એમના તરફથી થશે. સવાલ એ છે કે સરકારના વડાઓ જે છે, અત્યારે જે નવી સરકાર બની એના જે વડાઓ છે એ વડાઓ પહેલેથી જ્યારથી કેન્દ્રમાં સરકાર બની છે ત્યારથી ખેડૂત વિરોધી નીતિ અપનાવતા આવ્યા છે અને ખેડૂત વિરોધી નીતિ જે એ લોકો અપનાવી રહ્યા છે એને ઢાંકવા માટે એક નાનકડી યોજના કિસાન સન્માન નિધિના નામે જે દેશના ખેડૂતોને આપી દેવામાં આવી છે એ યોજનાને આપણે સંપૂર્ણપણે પાંચ કિલોગ્રામ અનાજની યોજના સાથે સરખાવી શકીએ. દેશનો ગરીબ અને નિમ્ન દરજ્જાનો જે વર્ગ છે એની થેલીમાં પાંચ કિલો અનાજ નાખી અને વારંવાર એમને એ કહેતું રહેવું કે તમને અમે તમારી જરૂરિયાતનું અનાજ પૂરું પાડીએ છીએ, એટલે બાકીની વાતો છોડો. બિલકુલ એવી જ રીતે તમને એટલે કે આપણને ખેડૂતોને કિસાન સન્માન નિધિના નામથી દર વર્ષે કરોડો રૂપિયા આપીએ છીએ, એટલે બાકીની વાત છોડો. સવાલ એ છે કે કિસાન સન્માન નિધિથી ખેડૂતનું હિત ક્યાંય થતું નથી. ખેડૂતનું હિત ખેડૂતને માર્કેટમાં પોતાના ઉત્પાદનના સારા ભાવ મળે ત્યારે જ ખેડૂતનું હિત જળવાઈ રહેતું હોય છે અને એના જ આધારે ખેડૂતનું હિત બનતું હોય છે, ખેડૂતની વિકાસની જે ગતિ છે એ જળવાઈ રહેતી હોય છે. પણ આપણી જે કેન્દ્રની સરકાર છેલ્લા દસ વર્ષ દરમિયાન કામ કરતી હતી એને કાયમ માટે એવી નીતિ અખત્યાર કરી કે બજારની અંદર ખેડૂતોએ પેદા કરેલો જે માલ છે એ બહુ નીચા ભાવથી વેચાય અને બાકીના લોકોને નીચા ભાવથી મળતો રહે, ખેડૂતોનું જે થવું હોય તે થાય. આ નીતિના ધોરણે દસ વર્ષ સુધી આપણી સરકાર ચાલી છે, આપણે પણ એને ચલાવી છે અને ક્યાંક ક્યાંક તો આપણે ખેડૂતોએ પણ કિસાન સન્માન નિધિને એટલું બધું મહત્વ આપ્યું કે સરકાર કરતા પણ વધારે ગુણગાન આપણા ખેડૂતો એના ગાતા હતા. જે નુકસાન આપણને બજારની અંદર થઈ રહ્યું હતું એના તરફ આપણા ખેડૂતો પણ આંખો મીચીને બેસી ગયા હતા. પણ અત્યારે હવે જ્યારે નવી સરકાર આવી છે અને નવી સરકારમાં શિવરાજસિંહ ચૌહાણ જ્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી બન્યા છે ત્યારે અત્યારના દિવસોમાં કમસે કમ આપણે એક અપેક્ષા રાખીએ કે ચૂંટણી હોવાના કારણે ખરીફ પાકના જે નવા ભાવ જાહેર થવાના હોય એ હજી સુધી થઈ શક્યા નહોતા. હવે બે પાંચ દિવસ કે દસ દિવસમાં એની જાહેરાત થશે અને નવી જે ભાવોની નીતિ જાહેર થશે એ ભાવોની નીતિની સાથે સાથે ભાવાંતર યોજના કેન્દ્રમાં જો અમલમાં આવે તો એનો લાભ આખા દેશને મળી શકે. પણ અમલમાં એ યોજના આવે અને એને લાવવા માટે આખે આખી સરકાર પોતે જો પ્રતિબદ્ધ હોય, આખે આખી સરકાર જો પોતે ખેડૂત લક્ષી વિચારો પોતાના રજૂ કરશે અને આગળની નીતિમાં બદલાવ કરશે તો જ આપણને એ નવી યોજના કે સારી યોજનાનો લાભ ખેડૂતો મળી શકશે. અત્યારના દિવસોમાં આપણે ખાસ કશું નિર્ણય ઉપર ન આવી શકીએ કે આપણને લાભ મળશે કે નહીં મળે, પણ એક અપેક્ષા રાખવી આ આપણો ખેડૂતનો ધર્મ છે અને આ આપણો ખેડૂતનો સ્વભાવ છે, કારણ કે આપણે જમીનમાં દાણા દાટી અને પાકની અપેક્ષા રાખનારો વર્ગ છીએ અને તેથી નવી જે સરકાર આવી છે અને નવા જે આપણા કૃષિ મંત્રી આવ્યા છે એમની પાસેથી આપણે કમસે કમ સારા ભાવ મળવાની એક અપેક્ષા અત્યારે જ્યારે રાખી રહ્યા છીએ ત્યારે આ મુદ્દા પર આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આપણી ખેડૂતોની માહિતીમાં એક સામાન્ય વધારો થાય એને માટેના પ્રયાસો આપ સૌના તરફથી થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.